દિયોદરના ધ્રાંડવડા ગામની સીમમાં માઈનોર કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો. મીઠાથી ભીમ બોરડીને જોડતી માઇનોર કેનાલમાં 10 ફૂટથી જેટલું પડ્યું ગાબડું, જેના કારણે કેનાલનું પાણી ખેતરોમાં ઘૂસ્યું હતું. કેનાલના પાણીથી બાજરી, એરંડા અને ઘઉંના પાકને નુકસાન થયું છે. ખેડૂતોએ મોંઘાદાટ બિયારણ અને અથાગ મહેનતથી તૈયાર કરેલ પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોને મોઢામાં આવેલો નિવાળો છીનવાયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ખેડૂતોના આક્ષેપો છે કે હલકી ગુણવત્તાના કામો અને કેનાલમાં વધુ પડતા પાણી છોડતા કેનાલ તૂટી છે. જોકે આ પહેલી વાર નથી, વારંવાર કેનાલો તૂટવાની ઘટનાઓ આ પહેલા પણ બની ચૂકી છે. આ અંગે નર્મદા વિભાગના ઉચ્ચ અધિકારીઓને અનેક રજૂઆતો છતાં તેમના પેટનું પાણી હાલતું નથી અને ખેડૂતો તંત્રના પાપે નુકસાન વેઠવા માટે આજે મજબૂર બન્યા છે.
કે આ કામકાજ સારું શું નથી અને જ્યાં નહોતું કરવાનું એ કર્યું છે અને આ કામકાજ સારું શું નથી એટલે આ કેનાલ તૂટી છે અને ધણીને પણ બહુ નુકસાન શું છે. એમને 5 થેલી તો બાજરી વાવલ હતી, રદકા બાજરી વાવલ હતી, બધું આખું ભરાઈ ગયું છે. એવી રીતનું શું છે. હવે આને નુકસાન ભારી શું છે. હવે સરકાર શું નિર્ણય લે છે એનું?
કેમ બાપુ કેનાલો તૂટે?
આ કેનાલો તૂટે છે કે કામકાજ સારું નથી થતું એને લીધે.
શું નુકસાન થાય તમને? કેવી મહેનત કરો છો બાજરી પકાવવા?
બાજરી પકવવામાં તો હાલમાં તો એક થેલીમાં 2000નો ખર્ચ થશે. એવી 10 5 થેલી બાજરી વાવલ છે, એમનો ખર્ચ ગણો તમે કેટલો ખર્ચ થાય.
તો વાત જ આવવા દ્યો, બહુ નુકસાન છે. બાજરી આખી બોળી ગઈ, ઘઉં બોળી ગયા, પછી ભાઈ ઝાર બોળી ગઈ, લસકો બોળી ગયો, લસકા બાજરી બોળી ગઈ. 4-5 વીઘા વાવેતર હતું એ બધું ફેલ થઈ ગયું. પછી આગળ એડા વેલા પડ્યા હતા વેણેલા, એ પણ બધા ખેંચી ગયા.
નુકસાન કેટલું છે?
નુકસાન સાહેબ બહુ છે. હવે જે નુકસાન શું સાહેબ કેવું કેટલું નુકસાન થાય અત્યારે તો સાહેબ મોંઘવારી છે બધી વાતે, બહુ નુકસાન છે બધી વાતે. અમારે સાહેબ આવું જ છે એમ ખેડૂતોને. અને સાહેબ થોડુંક આટલા થોડુંક ખરાબી હતી અને પાણી થોડું થોડું રાજે વધારે અને તૂટી ગઈ અહીંયા અમારા ખેતરમાં.
કેનાલ તૂટવાનું કારણ એક કે કેનાલમાં પાણી વધારે છોડવાના કારણે તૂટી ગઈ. પછી એમાં મારા ખેતરમાં તૂટી અને કેનાલ થોડી કંઈ ખરાબી હતી એટલે તૂટી ગઈ. પછી એમાં બાજરી વાયેલી છે 3 વીઘા, એટલે એમાં એક થેલી એક 800 રૂપિયાની બિયારણ આવે થેલીનું. પછી એમાં શેરડી મોંઘી, ખાતર મોંઘા, પછી એ સાહેબ બુરાઈ ગયું. ભેંસને રદકો વાયેલો તો એમાં પાણી ભરી ગયું, બોળી ગયું એટલે બળી જવાનું હોય તો. પછી રદકા બાજરી વાયેલી હતી, રદકા બાજરી રેતથી બુરી ગઈ. પછી એમાં વાઢવાનું રહ્યું ને બાજુમાં એક અયડા મારા ભાઈના અયડા ઊભા હતા, એમાં અયડામાં વેણેલ પડ્યા હતા, એ ભરાઈ ગયા એટલે એ તો હળી જવાના વેણેલા પડ્યા તો. પછી બાજુમાં મારે ઘઉં કાઢેલા પડ્યા હતા, એમાં હુચલ પડ્યું તો હુચલ તણાઈ ગયું. પછી ઝાર વાયેલી હતી, ઝારે 2 મણ ઝાર વાયેલી હતી, એમાં પાણી ભરાઈ ગયું તો ઉગવાનને માથે રેત વળી ગયું. એટલે આવું બધું સાહેબ છે. એમાં હવે મારે કરવાનું શું? આમાં નુકસાન તો હવે સાહેબ મને વળતર હાલે તો સરકાર સારું કહેવાય એમ.